ગોપાલભાઈ, તમે જ્યારે ગુજરાતના અધ્યક્ષ પદે રહ્યા હતા અને તમને અધ્યક્ષ પદ બન્યા હતા, તમે તમે કઈ રીતે બન્યા હતા? ચૂંટણી લડીને કે અરવિંદ કેજરીવાલજીની ચમચાગીરી કરીને? ગોપાલભાઈ, તમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી જે બાર વર્ષોથી રાષ્ટ્રીય સંયોજકના પદ પર બેઠા છે, તો એને તમે પ્રશ્ન કેમ નથી પૂછી પૂછી રહ્યા? એવું લાગે છે કાં તો તમને પોતાને ડર લાગી રહ્યો છે કે હું પ્રશ્ન પૂછીશ અને એ મને પાર્ટીમાંથી નીકાળી દેશે તો? યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આસો માસની નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, તો દરેક દરેક ભાઈઓ બહેનોને જય માતાદી. દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે મેં બે ત્રણ દિવસ પહેલાં ગોપાલભાઈ ઇટાલિયા માટે એક વિડીયો બનાવ્યો હતો, પણ અત્યાર સુધી ગોપાલભાઈએ ક્યાંક મને લાગ્યું નથી કે ક્યાંક મીડિયામાં કે એવા કશામાં જવાબ આપ્યો છે, અને મને લાગતું પણ નથી કે આપી શકે, કેમ કે એ જવાબને લાયક જ નથી કે આપી શકે. છતાં પણ આજે એમને હું ફરીથી રિમાઇન્ડ આપી રહી છું કે મને લાગે છે ગોપાલભાઈ ઇટાલિયા, કાં તો તમે પગપાળા પ્રવાસ પર તમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીને લેવા ગયા છો, કાં તો ત્યાં તમે કંઈક વાતચીત કરવા ગયા છો કે હજી સુધી મને જવાબ મળ્યો નથી. નથી તમારામાં એટલી એ છે અને નથી તમારા અરવિંદ કેજરીવાલજીમાં કે અમારા રાષ્ટ્રીય સંયોજકનો સામનો કરી શકે. જે દિવસે ડિબેટ થશે ને આ બંને રાષ્ટ્રીય સંયોજકનું, ત્યારે મને ખબર છે કે તમારા અરવિંદ કેજરીવાલને પાણી પીવડાવી દેશે. તો હું તમને પણ પડકાર સ્વરૂપે આજે તમારા માટે પણ હું લાવી છું કે તમારા જે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી બાર વર્ષોથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકના પદ પર જે બેઠ અત્યાર સુધી છે તે કેમ છે, એનો મને તમારે જવાબ આપવો જ પડશે. અને ગોપાલભાઈ, તમે જવાબ આપો. હું એવી આશા રાખું છું કે તમે મને ક્યારે જવાબ આપો છો. બીજું કે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી છે, તેમણે અત્યાર સુધીમાં કેટલી વાર ચૂંટણી લડી છે એ બતાવો. ગોપાલભાઈ, તમે આમ આદમી પાર્ટીમાં જે ગુજરાતના અધ્યક્ષ બન્યા હતા એ કઈ રીતે બન્યા હતા? તમે ગુજરાત કેજરીવાલજીની ચમચાગીરી કરીને બન્યા હતા? બીજું છે કે ગોપાલભાઈ, તમે જે કતારગામ વિધાનસભામાં માત્ર સત્યાવીસ ટકા તમને વોટ મળ્યા હતા, એ તમને હું અગાઉ બતાવી ચૂકી હતી કે હર્ષ સંઘવી સાહેબને એટી વન પર્સન્ટેજ મળ્યા હતા, ત્યાં તમને માત્ર સત્યાવીસ ટકા મળ્યા હતા. તો એ ઉપરાંત પણ તમને રાષ્ટ્રીય સચિવ પદ કઈ રીતે આપ્યું હતું તમે શું ચૂંટણી લડી હતી કે આમાં કેજરીવાલજીની ચમચાગીરી કરી હતી એટલે તમને પદ મળ્યું? સત્યાવીસ ટકા એટલે વિચાર કરો, તમારી પાર્ટીમાં માત્ર તમને સત્યાવીસ ટકાએ રાષ્ટ્રીય સચિવનું પદ મળતું હોય તો એનાથી વિશેષ શું જો હોય? એટલે તમે પોતે સમજદાર છો, તમે લોક ભણેલા છો, બરાબર ને? બીજું કે આમ આદમી પાર્ટીમાં રાષ્ટ્રીય સ્તર પર અત્યાર સુધી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના મોરચા કેમ નથી? ગોપાલભાઈ, આ જેટલા પણ મેં તમને સવાલ કર્યા છે અને મને લાગે છે કે તમે ધ્યાનથી સાંભળો જ છો, તેના જવાબ મને કઈ રીતે મળશે? તમે જનતાની સમક્ષ આવીને વાતચીત કરો. અગર તમે કોઈ કોઈ ટીવી ચેનલ પર ડિબેટ કરવી છે તો આપણે ટીવી ચેનલ પર બી ડિબેટ કરવા તૈયાર છે. હું તમારા જવાબની રાહ જોઉં છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.